ધ્રાંગધ્રા શહેર ખાતે કરુણા અભિયાન અંતર્ગત ચૌદ જેટલા ઘાયલ પક્ષીઓનું નિરીક્ષણ કરી પશુ દવાખાને સારવાર આપવામાં આવી હતી, તો ત્રણ પક્ષીઓના મોત નીપજ્યા હતા. ધ્રાંગધ્રા શહેર ખાતે દસથી વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી કરુણા અભિયાન ચાલુ રહેશે. Story report by Dinesh Gambha, Dhrangadhra, Surendranagar.
હું ડૉક્ટર પ્રિતેશ બી પટેલ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના ધ્રાંગધ્રા. પશુ દવાખાનાની ટીમ, ફોરેસ્ટની ટીમ અને અરાઇઝ ગ્રુપ દ્વારા દસ જાન્યુઆરી બે હજાર પચીસથી વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી કરુણા અભિયાન અંતર્ગત પશુ દવાખાને ખાતે પશુ પક્ષી સારવાર કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પ દરમિયાન અત્યાર સુધીમાં ટોટલ ચૌદ ઘાયલ પક્ષી રેસ્ક્યુ કરી પશુ દવાખાના ખાતે લાવેલ છે. ચૌદ પૈકી ત્રણનું મૃત્યુ પામેલ છે અને બીજા અગિયાર અત્યારે સારવાર હેઠળ છે.
હું મહેશ રાજગોર, અરાઇઝ ગ્રુપ પક્ષી બચાવ અભિયાન ધ્રાંગધ્રા શહેરમાં અમે લોકો છેલ્લા સત્તર વર્ષથી પક્ષી બચાવ અભિયાનનું સેવા કાર્ય કરી રહ્યા છીએ. આજ રોજ ઉત્તરાયણ નિમિત્તે અમે અમારા મોજ શોખ જતા કરીને અમે આ પક્ષી બચાવનું સેવા કાર્યમાં સહભાગી છીએ. આજ રોજ ઉત્તરાયણ નિમિત્તે અંદાજે ચૌદથી પંદર જેટલા ઘાયલ પક્ષીઓનું અરાઇઝ ગ્રુપ અરાઇઝ ગ્રુપ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું, જેમાં ત્રણ મૃત્યુ પામ્યા છે. એમાં હાલમાં પશુ દવાખાને ડૉક્ટરશ્રી દ્વારા એમના ઓબ્ઝર્વેશનમાં છે. તો અમે લોકોને એ જ અપીલ કરી છે કે આપણે સૌ સાથે મળીને આ ઘાયલ પક્ષીને બચાવવા જોઈએ. આપણી એક દિવસની મજા એમની જિંદગીભરની સજા બની જાય છે. માટે ઉત્તરાયણ ઉજવો, પણ દાનને પુણ્યના તહેવાર ઉજવીને ઉજવો, આવી કે કોઈની મોતની સજા ન થવી જોઈએ. તો આપ સૌને એ જ અપીલ કરું છું કે તમારા ઘરની આસપાસ જ્યાં પણ દોરી કે ગૂંચવાડા હોય, દોરી એ લટકતા હોય તો એનો નાશ કરો, જેથી કરીને કોઈ પક્ષી એમાં ફસાઈ ન જાય અને ઘાયલ થતાં બચી શકે. આ અરાઇઝ ગ્રુપમાં ઉત્તરાયણ નિમિત્તે જે પણ ફંડ ફાળો આવે છે, ધ્રાંગધ્રા શહેરની તેમાં આજુબાજુની દરેક જીવદયા પ્રેમીઓ દ્વારા અમને સાથ સહકાર આપવામાં આવે છે, એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ આ સેવા કાર્યમાં જે ફંડ ફાળો આપે છે એનો અમે ઉનાળામાં વિનામૂલ્યે કુંડા, ચકલીઘર તેમજ ચણની ડસનું ચણની ડીશનું જે વિતરણ કરી છે એમાં ઉપયોગ લેવામાં લેવામાં આવે છે. આથી દરેક લોકો અમને પૂરેપૂરો સાથ સહકાર આપે છે અને હજી પણ અમે એ જ અપેક્ષા છે, આવું નવું કાર્ય ખૂબ વધતું જાય એવી લોકો પાસે અપેક્ષા. આપ સૌને ખૂબ ખૂબ આભાર.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.